તો કૃષ્ણનગરી દેવભૂમિ દ્વારકાને મેઘરાજાએ બરાબરનું ગમરોળ્યું છે, પરંતુ સૌથી વધારે જો વરસાદ એ કલ્યાણપુર હોય, એ દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળિયાની વાત હોય કે પછી બેટ દ્વારકાની વાત હોય, બધા જ પંથકમાં ભારે વરસાદ વરસ્યો, પરંતુ સૌથી વધારે કલ્યાણપુરમાં વરસ્યો છે. વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા અનિલ લાલ જોડાઈ ગયા છે. અનિલ, દેવભૂમિ દ્વારકાની ઓવરઓલ આપણે વાત કરીએ તો કેવો વરસાદી માહોલ અહીં જોવા મળ્યો છે? કેટલો વરસાદ કયા પંથકમાં પડ્યો છે?
જી કૃષ્ણા, વાત કરું તો હાલમાં જે કલ્યાણપુર તાલુકામાં સમગ્ર જે કલ્યાણપુર તાલુકો છે ત્યાં અલગ અલગ જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં વરસાદે ગમરોળ્યું છે આ ગામડાઓને. અને ખાસ વાત કરું તો હાલમાં જે કલ્યાણપુર તાલુકો છે ત્યાં કલ્યાણપુર ગામ છે, રાવલ ગામ છે, ત્યાં જે વરસાદી પાણી એટલા વહી રહ્યા છે કે જે નદીના વહેણ વહેતા હોય ને તેવી રીતના હાલમાં જે વરસાદના પાણી છે ગામડાઓમાં ફરી વળ્યા છે અને હાલમાં ખેતરોમાં પણ પાણી વળ્યા છે. અને ક્યાંક ને ક્યાંક ખેતરોમાં જે પાણી આવવાથી ખેતરો જે ખેડૂતો છે તે ખુશખુશાલ છે, કેમ કે વાવણીના પાક પણ સારા થતા હોય છે. અને ખાસ દ્વારકાની વાત કરું તો હાલમાં દ્વારકામાં પણ જે એક અડધા જ કલાકમાં ભારે જળબંબાકાર વરસાદ વરસ્યો હતો અને પાણી પાણી ફરી વળ્યા હતા અને લોકોના જનજીવન પણ હાલમાં મુશ્કેલ થઈ રહ્યા છે. અને વાત ખાસ કરવામાં તો ભાટિયા છે, તો ભાટિયા ગામમાં પણ રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા અને જે લોકોના જનજીવન ત્યાં પણ ખોરવાઈ ગયા છે. અને જે દ્વારકામાં એક વરસાદી માહોલ છે, હજી પણ વધુ વરસાદ આવે ને ક્યાંક ને ક્યાંક જે બેંક છે, રેસ્ટોરન્ટ છે, એટીએમઓ છે, આવા દરેક જે વિસ્તારો છે ત્યાં પાણી ફરી વળે તેવી શક્યતાઓ છે. જી
જી અનિલ, આપે કહ્યું કે જનજીવન પ્રભાવિત થયું છે, તો તંત્ર કેવી રીતે અત્યારે મદદ કરી રહ્યું છે લોકોને?
તંત્ર હાલમાં કોઈ જાતની મદદ કરવામાં નથી. એનડીઆરએફની જે ટીમ છે દ્વારકામાં તૈનાત કરવામાં આવી હતી, પણ ક્યાંક ને ક્યાંક જે તંત્રના ધ્યાન ન હોય એવું લાગી રહ્યું છે કે તંત્ર ભૂલી ગયું હોય કે દ્વારકામાં એનડીઆરએફની ટીમને મોકલેલી છે. તો ખરેખર જે કલ્યાણપુર તાલુકો છે એ સમગ્ર હાલમાં જનજીવન ખોર ગયું હોય તેવા દ્રશ્યો પાણીના વરસાદી જોવા મળી રહ્યા છે અને જે એનડીઆરએફની ટીમને જે ત્યાં તૈનાત થવી જોઈએ તે નહીં થઈ હોય અને તંત્ર ક્યાંક બેધ્યાન હોય એવું લાગી રહ્યું છે.
બિલકુલ જી
જી.
જી બિલકુલ, આભાર અનિલ આપનો તમામ વિગત માટે. તો જૂનમાં બહુ વાટ જોવડાવી અને જુલાઈની સાથે જ આ જોરદાર શરૂઆત થઈ ગઈ છે. જુલાઈનો પહેલો દિવસ છે અને દ્વારકા પંથક હોય, જુનાગઢ હોય કે પછી જામનગર હોય, દ્વારકા અને જુનાગઢમાં સૌથી વધારે મુશળધાર વરસાદ વરસ્યો છે.